ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળનું જે વિસ્તરણ કરવામાં આવ્યું તેનાથી બનાસકાંઠાના ડીસા તાલુકામાં અનેરો ઉત્સાહ છે. ડીસાના પાટીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. એટલું જ નહીં, જૂના ડીસા ગામના વતની એવા હર્ષભાઈ સંઘવીને નાની વયે નાયબ મુખ્યમંત્રી જેવી મોટી જવાબદારી મળી છે. આ બંને નેતાઓએ જ્યારે મંત્રીપદના શપથ લીધા ત્યારે સમગ્ર ડીસા તાલુકામાં અને ખાસ કરીને જૂના ડીસા ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો. જાણે વહેલી દિવાળી આવી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જૂના ડીસા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ બે મંત્રીઓની નિમણૂકથી ગૌરવની લાગણી અનુભવી રહ્યા હતા. કાર્યકર્તાઓએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે મોટા પાયે ફટાકડા ફોડી અને એકબીજાનું મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. કાર્યકર્તાઓએ બંને મંત્રીઓને અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવી હતી. આ ઉજવણીમાં જયેશભાઈ દેસાઈ, હસમુખભાઈ મોદી, સુરેશભાઈ પટિયાર, મુકેશભાઈ મોદી, પિયુષભાઈ પુનડિયા, ભૂરસિંહ દરબાર, કૃણાલ મોદી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મિત્રો, આજે આપણા જૂના ડીસાવાસીઓ માટે અને ડીસા તાલુકાવાસીઓ માટે ખૂબ જ ગૌરવની બાબત છે. આજે ગુજરાત સરકાર દ્વારા જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, એમાં આપણા ડીસાના ધારાસભ્ય, પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને મંત્રી તરીકેની, પાણી પુરવઠા તરીકેની જવાબદારી આપવામાં આવી છે. સાથે સાથે આપણા જૂના ડીસાના વતની હર્ષભાઈ સંઘવી સાહેબને પણ નાયબ મુખ્યમંત્રીની જે જવાબદારી આપી છે, તો આપણા માટે ખરેખર આ બેવડી આનંદની દિવસ છે અને ખૂબ ખુશી સાથે આજે અહીંયા અમે એમના આ મંત્રીમંડળના જે નિર્ણય છે એને અમે વધાવ્યો છે અને જૂના ડીસાવાસીઓ અને ડીસા તાલુકાવાસીઓ ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ અને એની ખુશીમાં આજે અહીંયા અમે આ એમના મંત્રીમંડળમાં સમાવેશ કર્યો. તો અમે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ સાહેબ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી આજે આ ખુશી અમે વ્યક્ત કરી રહ્યા છીએ. ભારત માતા કી જય.